આદિવાસીઓના લોકપ્રિય નેતા અને dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા 1 ફેબ્રુઆરીની સવારે રાજપીપળાની જેલમાંથી બહાર આવશે. આદિવાસી યુવાનોએ તેમના ભવ્ય સ્વાગતની તૈયારી કરી છે, પણ ચૈતર વસાવા જેલની બહાર નીકળી રેલી અને સભા કરી શકશે કે નહીં તેની સામે પ્રશ્નાર્થ ઊભો થયો છે. તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું Prashant Dayal અને તમે જોઈ રહ્યા છો Navajivan News. Navajivan News આદિવાસી યુવાનોમાં લોકપ્રિય ચેનલ છે અને એટલે જ અમે તેમની વાત વિગતે અને અચૂકપણે કરીએ છીએ. આદિવાસી યુવાનોના લોકપ્રિય નેતા, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા dediyapada થી ચૂંટાયા અને હાલમાં રાજપીપળાની જેલમાં છે. તેમની ઉપર આરોપ હતો કે તેમણે વન અધિકારીઓને ધમકાવ્યા, ડરાવ્યા, તેમની પાસેથી પૈસા લીધા અને ગોળીબાર કર્યો. ચૈતર વસાવા, તેમના પત્ની શકુંતલાબેન અને તેમના સાથીઓ જેલમાં છે. ચૈતર વસાવાના તો જામીન થઈ ગયા હતા, પણ ચૈતર વસાવા રાહ જોઈ બેઠા હતા કે તેમની પત્ની શકુંતલાબેનના પણ જામીન થાય તો બંને સાથે નીકળશે. પણ હમણાં સુધી શકુંતલા ચૈતર વસાવાના જામીન થાય તેવા કોઈ આસાર મળી રહ્યા નથી, એટલે તારીખ 1 ફેબ્રુઆરીના રોજ ચૈતર વસાવા જેલની બહાર નીકળી રહ્યા છે. તેમના સ્વાગત માટે આદિવાસી યુવાનોએ તાડામાર તૈયારીઓ કરી છે. તેમને રેલી સ્વરૂપે રાજપીપળાની જેલથી ભરૂચના નેત્રંગ લઈ જવાની યોજના બનાવી છે, પણ આ સામે કેટલાક પ્રશ્નો ઊભા થયા છે. કોર્ટે જે જામીન આપ્યા છે તેમાં શરત મૂકી છે કે ચૈતર વસાવા જેલની બહાર નીકળ્યા પછી રાજપીપળા અને ભરૂચ જિલ્લાની બહાર જતા રહેશે. જો આ આદેશ કોર્ટનો છે તો કઈ રીતના ચૈતર વસાવા રાજપીપળાથી નીકળી નેત્રંગ પહોંચે, ત્યાં લોકોનું અભિવાદન ઝીલે, તે સામે પ્રશ્ન છે. પોલીસ શું યોજના બનાવી રહી છે તે સ્પષ્ટ નથી, પણ જો કોર્ટના આદેશની જ વાત કરીએ તો જેલમાંથી બહાર નીકળતાની સાથે જ ચૈતર વસાવાએ તરત જ રાજપીપળા છોડી દેવું પડે અને ભરૂચ જિલ્લો પણ છોડી દેવો પડે. ત્યાં બંને જિલ્લામાંથી બહાર નીકળી ક્યાં રહેવાના છે તેની જાણ તેમને પોલીસને કરવી પડશે. સવાલ અહીંયા એવો છે કે ચૈતર વસાવા માટે તડામાર તૈયારીઓ શરૂ થઈ છે, પણ રાજપીપળા પોલીસનું કહેવું એવું છે કે રેલી કે સભા કરવાની અમારી પાસેથી કોઈ મંજૂરી માગવામાં આવી નથી. બીજી તરફ આમ આદમી પાર્ટીએ પણ આ અંગે કોઈ જાહેરાત કરી નથી કે તેઓ ચૈતર વસાવાના અભિવાદન માટે કોઈ કાર્યક્રમ યોજી રહ્યા છે. છતાં આ પ્રકારના પોસ્ટર, તમે જે પોસ્ટર જોઈ રહ્યા છો એ પ્રકારના પોસ્ટર સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે કે ચૈતર વસાવાનું નેત્રંગ ચોકડી પાસે ભવ્ય અભિવાદન થવાનું છે, કારણ કે તેઓ ભરૂચ લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. આ પ્રકારના આ પોસ્ટર છે. આ પોસ્ટર કોણે તૈયાર કર્યા તે વાતને કોઈ ખાતરી અમારી પાસે પણ નથી. અમે આ પોસ્ટરનું સમર્થન પણ કરતા નથી. પણ ચૈતર વસાવા 1 ફેબ્રુઆરીના રોજ એટલે કે આવતીકાલે સવારે બહાર આવશે. તેમનું સ્વાગત કરવા dediyapada નેત્રંગના આદિવાસી યુવાનો તૈયાર છે. જોઈએ તેમનું સ્વાગત, તેમનું અભિવાદન કેવી રીતના થાય છે અને પોલીસ કોર્ટના આદેશ પ્રમાણે તેમનું અભિવાદન કરવા દે છે કે પછી તેમને સીધા જ રાજપીપળા અને ભરૂચ જિલ્લાની બહાર મૂકવા પોલીસ જાય છે, તેની ખબર તો કાલે જ પડશે. અમે આદિવાસીઓનો અવાજ છીએ, અમે વંચિતોનો અવાજ છીએ, અમે દલિતોનો અવાજ છીએ, અમે મુસલમાનોનો અવાજ છીએ, કારણ કે અમે ગાંધી પાસેથી શીખ્યા છીએ, જે વંચિત છે નવજીવન તેની સાથે કાયમ ઊભું રહેશે. તમને આ સ્ટોરી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર લખો અને જો તમે વંચિત અને કચડાયેલા છો તો અમારો બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનો, કારણ કે નવજીવન તમારો અવાજ છે. અત્યારે મને અને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપો. ફરી એક નવા વિષય સાથે હું તમારી પાસે બહુ જલ્દી પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.